જેની જાણ થતાં જ રહેતો મૃતકનો ભાઈ લસકાણા દોડી આવ્યો હતો અને દિનેશ ચાર મહિનાથી લસકાણામાં રહેતો હોવાનું જણાવ્યું હતું તો સીસીટીવીની તપાસ કરતા મૃતકનું કપાયેલું ડોકુ કચરામાંથી નાખતા શખ્સની ઓળખ મુન્ના બિહારી તરીકે થઈ હતી

એક એક માથું ધડ વગરનું મળી આવેલું હતું જે બાબતે ક્રાઇમ બ્રાન્ચ લોકલ પોલીસ વગેરે દરમિયાન તપાસ કરતા હતા દરમિયાન ત્યાં જ થોડા આગળ એક રૂમ નંબર વાડીનાથ નગરમાં એક નરેશભાઈ સરદારાના મકાનમાંથી માંથી ડેડ માં જે ધડ્યો ભાગ પણ મળી આવ્યો હતો અને જે કોની ડેડ બોડી છે વણ ઓળખાયેલ હતી એક મર્ડર નો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો આ ગુનાની તપાસમાં ક્રાઇમ બ્રાન્ચ અને લસવાના પોલીસ લાગેલી હતી સતત પાંચ દિવસની મહેનત પછી આ ગુનાનો ભેદ ઉકેલવામાં આવ્યો છે સૌપ્રથમ લોકલ તપાસ દરમિયાન જાણવા મળ્યું હતું કે ડેડ બોડી જ્યાંથી જે માણસની મળી હતી એનું નામ દિનેશ મોહંતો હતો અને તે પણ લસકાણા નગરમાં જ રહેતો હતો અને એક લુમ્સ કારખાનામાં કામ કરતો હતો અને છેલ્લા 15 દિવસથી આ મકાનમાં રહેવા આવ્યો હતો. બધુમાં આ માણસ જેને મર્ડર કર્યું કર્યુંતું. એ બન્ને 15 દિવસથી આ મકાનમાં સાથે એક જ કારખાનામાં કામ કરતા હતા અને મિત્રતાથી બંને ગોપાલગંજ બિહારના રહેવાસી હતા અને સાથે રહેવા આવ્યા હતા. જ્યારે 11 ની રાત્રે દસ 11 ની રાત માં આ બંને સાથે કઈ બાબતમાં બોલાચાલી થતા મરનારે આરોપીને એની બહેન વિશે અભદ્ર ભાષામાં ઘણી બધી વાત કરતા વારંવાર એને પેલા સૌ પ્રથમ એને પથ્થર માથામાં માર્યો છતાં પણ પેલા એ પથ્થર માથામાં માર્યા પછી પણ એની બેન અને મા વિશે વારંવાર ગંદી ભાષામાં વાત કરતા એને લાગી આવતા ત્યાં એક ચપ્પુ પડ્યું હતું એનાથી એનું ગળું કાપી નાખેલું અને ગળું કાપી અને ડેડ બોડી નાખી આવ્યો હતો એને હતું ઉકાળામાં નહીં ખબર પડે અને જે ધડનો બીજો ભાગ છે એ પ્લાસ્ટિકની બેગ લઈ આવ્યો હતો એમાં ભરી એને નાખી આવવાનો હતો પણ રાત્રે વહેલી સવારે એને ચાન્સ ન મળ્યો અને પોલીસ ખૂબ દેખાતા એ ત્યાંથી ખસી ગયેલો હતો सूरत क्राइम ब्रांच ना पुलिस इंस्पेक्टर जे जी पटेल जयंत गोस्वामी पी आई किरण मोदी वगैरह की हो है। सतत पांच दिवस सुधी पचास मनसो टीम चौवीस कलाक कही सकता एक शिफ्ट मनस निकले तो रात्र बारे बीजो સતત તમામ ખાતાઓમાં પૂછપરછ કરી કરીને ડેડ બોડી આઈડેન્ટિફાઈ કરી કે આ કયા કારખાનામાં કામ કરતો હતો મરણ જનાર પછી પણ માણસનું નામ જે આરોપી હતું એનું ફક્ત મુન્નાના નામથી કોઈ ઓળખતો હતું પણ મુન્નાનું સાચું નામ ક્યાંનો રહેવા છે એ ખબર નહોતું અને કાલે એને પીપોદરા વિસ્તાર સુરત ગ્રામ્યની હદમાંથી સુરત ક્રાઈમ બ્રાન્ચની ટીમે ઈશાક મન્સુરીને જે ગોપાલગંજ બિહારનો રહેવાસી છે એને પકડી પાડ્યો છે અને એની વધુ પૂછપરછ ચાલુ છે

અને રાત્રે કઈ બાબત માં બોલા થતા મરનારે એની બેન વિશે અલફેલ શબ્દો બોલતા એને માથામાં સૌપ્રથમ પેલા પથ્થર માર્યો હતો પછી પણ પેલા લડાઈ બંનેની વચ્ચે ઝગડો ચાલતો હતો હાથાપાઈ ચાલતી હતી એમાં ફરીથી એને ગાળો ચાવુજ રાખી એની માં અને બેન વિશે કહેવા માટે અને ત્યાં ચપ્પુ પડ્યું તો એનો ઉપયોગ કરીને એને ગળું કાપી નાખ્યું હતું પોલીસે કેટલી ટીમો કામે લાગી હતી કેટલા સીસીટીવી ચેક કરવા આવ્યા હતા સીસીટીવી સંખ્યામાં તો હું કહી શકું પણ બ્રાન્ચના બે ઇન્સ્પેક્ટરો સતત રાત દિવસ ફિલ્ડમાં રહ્યા હતા અને ક્રાઈમ બ્રાન્ચની અલગ અલગ સાત થી આઠ ટીમો પચાસ થી વધુ માણસો સતત રાત દિવસ ચોવીસ કલાક ફિલ્ડમાં રહી અને આ માણસોને શોધી કાઢવામાં આવ્યા છે આ માણસનું કોઈ રહેવાનું કે એવું ઠેકાણું પણ નતું રોડ ઉપર ફોન યુઝ કરતો નથી અને કોઈ રહેવાનું પણ એનું ઠેકાણું નથી ફરતો ફરતો એ દિવસે વહેલી સવારે મર્ડર કર્યા બાદ જ એને જગ્યા છોડી અને બીજા વિસ્તારમાં જે પિપોદરા તરફ જતો રહ્યો હતો એરિયા ચેન્જ કરી દીધો હતો અને ત્યાં અહિયાં બંને સાથે કરતા હતા છેલ્લા પંદર દિવસથી એને રહેતા પણ સાથે હતા પણ આ મર્ડર કર્યા પછી એને જગ્યા ઘર ને બધું છોડી દીધું ત્યાં મકાન માલિક ને પણ પોતાનું સાચું નામ ખબર નતી કોઈ ઓળખ ના પુરાવા નતા હતા એક દિવસ પહેલા જ કામ પર રાખ્યું ત્યાં સુધી સતત એને બે અગિયાર તારીખ ના મર્ડર પછી બે ત્રણ દિવસ રખડતો રહ્યો બધે અલગ અલગ જગ્યા ઉપર ફરતો રહ્યો અને એક દિવસ પહેલા જ કામ પર ફરીથી લાગેલો હતો પોલીસ સતત અલગ અલગ ખાતાઓમાં સીસીટીવી ફૂટેજ અને અલગ અલગ આ પીપોદરા પૂછપરછ દરમિયાન જાણવા મળ્યું કે પહેલા પણ પીપોદરા કામ કરી ચૂકેલો તો એ આધારે પોલીસ ની અલગ અલગ ટીમો બનાવી અને તમામ ખાતાઓમાં તપાસ કરતા હતા દરમિયાનમાં ખાતાનું વેરીફાઈ કરતા ત્યાંથી એક માણસે ઓળખી બતાવ્યો કે આ માણસ આ જગ્યાએ કામ કરે છે જે આધારે એ ખાતામાંથી પકડી પાડ્યો એને તો આખું બોડી ઉપાડીને ફેંકી નહીં શકે મને ઝઘડામાં એની બેન વિશે અને મા વિશે પહેલા એને પથ્થર જ માર્યો હતો પછી પણ પેલા હાથાપાઈ ચાલુ રહી એટલે ક્યાંક એને એવું લાગ્યું કે હું એને લડાઈમાં કદાચ ન પહોંચી શકું જેના આધારે એને ત્યાં ચપ્પુ પડ્યું તેનો ઉપયોગ કરી ગળું કાપી નાખ્યું